ચારના ભારા કાપી લાવ્યા. આ બે ભારા ચાર લઈ આવ્યો અમે. તો આજે વરસાદ રહ્યો છે, બે દાડા રોજ જ પડ્યા કર્યું, પણ આજે નહીં પડ્યો, એટલે ચાર લઈ આવ્યો છે. હા, વાંધો નહીં. મેં કહું વહરા છોટો વહેલા વહેલો વાર લાવીએ એમ કરીને બાઇક પર બે ભારા મેલ લાવ્યો. ફેક્ટરીમાં કાપવા ગયેલો તો એ આપણે પાઇપની ફેક્ટરીમાં તેથી વાર લાવ્યો છે. હવે ખેતર ભરી જવા કરીએ છે. પાણી ભરાયેલું છે કપા અમે તે જોતો આવીએ શું છે શું નહીં. આ કે હવાર કો જ્યો નહીં, હવાર કો અમે ચાર કાપા જ વેરો નાખી ગયો. અમે વહરા છોટો કાપી લાવીએ એમ કરીને ચાર કાપા નાખી ગયો. એટલે હવે અમને ખેતર ભણી જવા કરીએ છે અને ભીંડા કંઈક લાગેલું હોય તો લાવશું. ભીંડા લાગી રહ્યા છે, જોકે બે ત્રણ દાડાથી એફા કોઈ જ્યું નહીં, માયમાં હું નહીં જીવ એમ કહેતેલી. એટલે અમે જવા કરીએ છીએ બહાર તો આવીએ, કારણ કે વહરાત બે ત્રણ દાડા પડ પડ જ કર્યું, સતત જ ચાલુ ચાલુ રહ્યો. આજે જ નહીં પડ્યો. આજે હવાર કો પડ્યો, જો કે હવાર કો તો બહુ નહીં પડ્યો, થોડોક જ પડેલો, બહુ નહીં પડ્યો. હે આજે છોકરોને હો ઘેર હું તો રજા હું તો, એટલે કપડાં હો ધોઈ નાખ્યો બધો. આ કપડાં ધોઈ નાખ્યો. પાણી નહીં આવતું અમારે, પંચાયતની મોટર બગડી છે, તો હેડપંપે જઈને કપડાં ધોયો મેં. હલાઈ હલાઈને પોણી ડોલે ડોલે આવેલું ને એની દક્ષા ધોઈ નાખ્યો, તો એ કોમ થઈ ગયું. એટલે હવે ખેતર ભણી જવા કરીએ છે. ભેંસો ભાઈ બોંધ દઈએ હવે, ચાર નાખીને ખીલે ચાર નાખી દીધી. હવે અંદર બોંધ દઈએ એટલે પછી ચરીને બેસી રહેશે એ, એટલે એનો વાંધો નહીં. આજે જ બહાર કાઢી લ્યો બે દાડેથી, બે દાડા સુધી સોડા નહીં, મહિને જ રાખી લ્યો 2 દિવસ સુધી. વરસાદ ચાલુ ચાલુ રહ્યો એટલે કે મય જ રહેવા દઈએ કે એમ કરીને નહીં બાંધ્યો. ચાર હો અંદર જ નાખેલો, હું લીલી ચાર કાપવા જ્યો નહીં, હુકીને નાખી વળી બે દાડા એલી કરી નાખેલું. એટલે જો આપણે દૂધી લાગી જશે. જો આ બે દૂધી લાગી, આ એક મોટી છે અને એક નાની છે. આ બે, બીજી એક આવી રહી, આ એક લાગી છે. આ એક મોટી શાક ખાઈ થઈ જશે હવે. અને કારેલો હો લાગવા બાજુ છે. આ જો આ કારેલું, આ કારેલો હો લાગવા બાજુ છે. હા, એટલે કારેલો આજે તોડવા કરીએ છે. પાંચ છ એક કારેલો છે, એટલે લોડીમાં ચેકી દઈશું એમ કરીને અમને તોડવા કરીએ છીએ. તોડી દઈએ, પછી ભીંડા હોદવા જવા કરીએ કે ખેતર અને એમ તેમ કરીને શાક બનાવી દઈએ આજે. દૂધી કાલે તોડશું, દૂધી આજે નહીં તોડવાની, કાલે દૂધીનો વારો. કાલે સવારમાં દુલામને નિહાળમાં જવાનું છે સવારમાં, કાલે સવારની નિહાળ છે એમને, એટલે દૂધીની શાક બનાવી દઈશું દેરુને એમ રોટલા નહીં ત્યારે શાક નહીં તો પછી ઢેબરું બનાવી આલશું દૂધીનું, તેવું ચાલશે. રોટલો મકાઈનો દૂધીવાળો. આ જો આપણે મસ્ત વેલો થઈ ગયો છે. આ કારેલી, દૂધી, આ કોરીનો ફૂલો, આ કોરીનો વેલો છે એક.
એટલે ચાલુ થઈ જ જશે હવે. ધીમે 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 કરતી હવે શાકભાજી લાગવાનું ચાલુ થાય છે વેલાવાળી. અને જે છોડવાળી હતી આપણે ખેતર મેં રોપેલી છોડવાળી, તે શાકભાજી બધી મરી ગયેલી, પાણી ભરાઈ ગયેલું એટલે ફેલ ગયું બધું એ. પણ આ વેલાવાળું હવે બધું ચાલુ થશે હવે. આ વાલેરો છે, પેલી બાજુ ગલકોન ફૂલો આવે છે હવે. ફૂલો ચાલુ થઈ ગયા છે ગલકોને, એ ચાલુ થઈ જશે. હા, અને આ સોરી અમારી જોડે રમે છે. અમને વેફર ખાઈ લીધી એટલે હવે પાછી અડીઓ કાઢે છે. <laughs> આ જો દોત કાઢે એ. તો ચાલો મિત્રો, હવે અમે ખેતર ભણી જવા કરીએ છીએ. કપા જોતો આવીએ. કપા અમે પોણી ભરાઈ ગયેલું છે એટલેથીનું. આ મોટા મોટા કપા છે ને, અમે બધે પોણી ભરાઈ ગયેલું છે. જો આ બધે ભરાઈ ગયેલું છે, હવા નીકળતું નહીં. અને આ વહરાત રહી જાય તો વળી પાણી ચુહાઈ જશે. નહીં તો જો પડ પડ કરશે તો ભરાઈ જશે. એમાંય ભરાયેલું જ છે. જો આ આખું ખેતર ભરાઈ ગયું છે. આ પેલા નોના કપાસ બાજુ કેવું છે એ જોઈ લઈએ આપણે, કારણ કે મોટા કપાસ અમે ભરાઈ ગયેલું છે, પણ કપાસને કંઈ નુકસાન તો છે નહીં, પણ વળી ભરાઈને ભરાઈ રહે ને તો કપાસ ચીમરાઈ જાય. એટલે આ ફૂલો બરાબર આવી ગયો છે. જુઓ હવે ભમરું કેટલું મસ્ત આવી ગયું છે, ફૂલો કેટલો મસ્ત છે, ફાલ સારો આવી ગયો છે કપાસને. પણ આ વહરાત રહે તો પાછું ખાતર નાખેલ છે એમ. હવે પાછો વરસાદ મંડાઈ ગયો છે, એક અઠવાડિયાથી ચાલુ ચાલુ છે, પણ બે ત્રણ દાડા વળી બરાબર જ પડ્યો. બે દાડા, આજે જ નહીં પડ્યો. વચ્ચે નતો પડતો તા કે વરસાદ પડતો નહીં પડતો નહીં એમ થઈ ગયેલો. અને હવે ચાલુ થયો હતા કે હા રહેવા જોઈએ કે. જો આ હા તારા ભમરું અને ફૂલોન મસ્ત આવી ગયું છે. નોના કપાસ મેં નહીં પાણી ભરાયો, નોના કપાસ સારા છે. જો આ હોય આ બાજુ નહીં ભરાયું, પેલી બાજુ ભરાયેલું છે. એ બાજુ ઢાર ખરો ને ખેતરનો, એટલે બધું એ બાજુ નાખી જાય પાણી. આ કપાસ અમે નહીં ભરાયો, આ કપાસ અમે સારું છે. જો આ જોરદાર કપાસ થઈ ગયા, નીદી કાઢા લાકડું વાગી ગયું એટલે મસ્ત થઈ ગયા છે. એટલે તારે કંઈ કેવું છે? કપાસ સારા છે એમ કે? હે, <laughs> રોજ કાઢે છે એવું છે. ઉપરની ડોકો તોડવાની ચાલુ કરેલી, થોડાક ચાહને તોડેલું અને પછી વહરાત ચાલુ થઈ ગયો એટલે પછી મેં જવાયું નહીં, કારણ કે અંદર તો ગઠું ગઠું પાણી છે અમને. આ બાજુ નહીં, પેલી બાજુ ગઠું ગઠું પાણી ભરાયેલું છે. એમ તો એટલો ઓછો વરસાદ છે, વધારે હોય તો પછી આખું ખેતર જ ભરાઈ જાય. આ નોના કપાસ હો ભરાઈ જાય, આમે હો નોનામાં હો ભરાઈ જાય.
ભીંડા જ નહીં લાગેલા, ભીંડા તો કંઈ છે નહીં લાગેલા હતા, પણ એ બધા પાકા થઈ ગયા. હવે તો નહીં તોડતો, કારેલો લાગી નહીં તે થોડોક તોડી લઈએ અને દાળ હાર બનાવી દઈશું એમ કરીને પછી શાક બનાવીશું. કારણ કે હવે શાકભાજી હોદવા કરેલા, પણ કંઈ ભીંડા છે નહીં. અને ભીંડા હો હવે ઉલવા એવા, કારણ કે પોણી ભરાઈ જાય એટલે એ પછી વસ્તુ લાગવું નહીં. જો ડોંગરને પોણી જોઈ દેલું એટલે આની મેં ભરાઈ ગયું છે. ડોંગરને સારું છે, ડોંગરમાં ભરાઈ ગયું છે એ સારું છે એમ તો. આને જોતેલું જ પોણી એટલે કપાસને આપણે વાંધો નહીં આવે. કપાસ આપણે છે ને વધી વધારે ગયા, મોટા વધારે થઈ ગયા, એટલે માપના જોઈએ. આટલા આટલા હોય ને, આટલા આટલા એ ચાલે, પણ આ આપણીથી ઊંચા જતા રહ્યા એટલે વધી ગયા વધારે કહેવાય. એટલે ઉપરની ડોકો તોડ્યો, પણ પછી પાણી ભરાઈ ગયું એટલે જવાયું નહીં. જો આ મોટો કપા, આની ઉપરની ડોક તોડ નાખવાની, એમ બધા તોડી વળવાનું છે. પેલી બાજુ તોડ નાખેલી ડોકો, આ બાજુ બાકી રહી ગયેલી. આ ફૂલેવર અસલ થઈ ગયું છે. હવે જો આ અસલ થઈ ગયું છે, પણ આ પોણી ભરાઈ રહ્યું છે ને એવી આ છોડ મરી ગયા છે. આ દેખાય આ થોડુંક ભરાઈ ગયું, એવી આ છોડ મરી ગયા છે. બાકી બધું અસલ થઈ ગયું. અમુક અમુક જગ્યાએ છોડ મરી ગયા. અમને પેલો આ વરસાદ કેવો લાગ્યો ખબર નહીં પડી, ચીમરાઈ ગયા છોડ અમુક અમુક આ બાજુના ભાગમાં, પેલી બાજુ સારા છે. શું કરવાનું એમ ખેડૂતને આ રીતનું બધું નુકસાન થાય. ગમે એટલી તમે મહેનત કરો ને અને આ વહરાત એવો પડી જાય ને એટલે બધું બગાડ નાખે. અમારા અલ્લાલ મોટા કપાસ છે જોરદાર, એ કપાસો અમને ચીમરાવા બાઈ જશે મહી મહી કઈ કઈ. હવ પહેલાના વહરાતને એવું થયેલું તે ખાસા બધા કપાસ મરી ગયા. આ આવો મોટો તૈયાર થયેલો માલ ચીમરાઈ જાય તો શું કરવાનું? આ ફુલેવરને કેટલી બધી મહેનત કરી તો આ બે ત્રણ ચાખા હુકાવા બાજુ છે, ચીમરાઈ ગયા છે છોડ. બધી વાતે બગાડે છે. ખેતરથી ઘેર જઈએ છે હવે. હવે કંઈ રોંધવા હાંધવાનું કરીએ, શાક ને રોટલા ને કંઈ બનાવશું. હવે જઈએ ઘેર, કારણ કે ગરમી હો તેલી થવા બાજી છે અને વહરા તો જો આ વાદળ. ખેતર બાજુ શાકભાજી શોધવા ચલો મિત્રો, પણ નહીં મળ્યા. પછી આ દુકાનેથી ભીંડા લાવ્યો છું. ભીંડા રોટલી બનાવવા કરી છે. દક્ષા લોટ બાંધે છે રોટલીનો અને મેં શાક કાપી દઉં ભીંડોની. એટલે ભીંડોની શાક ને રોટલી બનાવી દઈએ. ખેતર બાજુ જોલો પણ તે કશું નહીં, ભીંડા પાકાથી જઈને બે ત્રણ દાડા જ્યો નહીં, પેલો વરસાદને લીધે જવાયું નહીં, એટલે પાકા ભીંડાથી પેલા એટલે હે અને પોણી ભરાઈ જઈને પાછું ખરા પોણી ભરાઈ જઈને એટલે ભાઈ કહે હો કંઈ ગઠું ગઠું એટલું પોણી ડેકું થાય એટલે પછી દુકાનેથી લઈ આવ્યો. નકર ભીંડા રોટલી બનાવી દઈએ, દહીં છે એટલે ચાલશે. દહીં અમે બે દાડા નહીં ભર્યું દૂધ, એટલે દહીં ખાસું હંગરી ગયું છે. અને આ ભેંસો એકદમ હવે નહીં ઊભી હતી, આજે હો નહીં ઊભી રહી. હવે એનું ખાસું 1.5-2 વર્ષ થયા તારનું દૂધ કાઢીએ પછી કેટલું કાઢો દહીં હો.
એટલે હવે નહીં ઊભી રહી આજે. હવે એ એવું જ કરશે હવે. હવે કાલે કાઢવા દેશે, પછી પાછી બે દાડે ઊભી રહેશે, એમ તેમ કરશે, એટલે પછી બંધ થઈ જશે. હે, તો ચાલો મિત્રો, હવે અમે રોટલીનું શાક બનાવી દઈએ. અને બે દિવસ અમારથી વીડિયો નહીં બનાવાયો, કારણ વરસાદને લીધે. પછી એ ભાઈ કોઈ જગ્યાએ નીકળ્યો નહીં, ચારહો લેવા નહીં ગયો. ચારહો અહીંથી તો ફૂકું જ આપણે નાખ્યું. હે, ચારહો બાળવા નહીં ગયો, એટલે વીડિયો નહીં બનાવ્યો બે દિવસ. એટલે આજે પાછો બનાવીએ. હવે રોંધ દઈએ. આજે સવાર કો ચાર લેવા ચલો ને એમ જ કર્યું હોય. ચાર વહેલો વહેલા વહેલો, વહરાતનું ઠેકોનું નહીં આવી જાય એમ કરીને મેં કહ્યું ચાર કાપી લાવીએ. ભીંડા સમારી દીધા છે હવે. અને દક્ષા રોટલી બનાવે છે. મેં ભીંડા સમારી દીધા. હવે વઘારી દઉં મેં ભીંડા. ભીંડાની શાક બનાવી દઉં, એવી રીતે હુરી રોટલી બનાવી દઈએ. એટલે હાથે હાથ કરીને રોંધ દઈએ. પછી રોટલી શેકશે એની મેં ગેસ પર ભીંડા મેલ દઉં, એ ચડતા થાય એના. શાક વઘારવા માટે મીઠો લીમડો લઈ લો. ભીંડા વઘારવાના છે, ભીંડાની શાક. તો મીઠા લીમડાની વઘાર કરીએ, લહણ નહીં નાખવું. રઈને આ મીઠો લીમડો નાખશું, એટલે મીઠો લીમડો તો લઉં. ભીંડાની શાકમાં મસ્ત લાગે મીઠા લીમડાનો વઘાર. જોવા તો લીધું, શાક વઘારી દીધું છે હવે. જો હવે આ દક્ષા રોટલી બનાવેલી વાર આવીને રોટલી બનવા આવી છે, થોડીક બાકી છે, એટલે તઈ સુધી શાક ચડી જાય, પછી ગેસ પર રોટલી શેકી દઈએ. તો શાક થઈ જ છે, શાક ચડી ગયું અને હવે રોટલી શેકવાની છે. દક્ષા રોટલી શેકવા કરે છે. હવે મેં શાક વઘારી દી, હવે એનું કામ રોટલી શેકવાનું ને બધું હવે બરાબર. હવે થોડીક દાળ વધેલી હતી, તો કે દાળ ઢોકળી કરી દઈએ એમ. એટલે થોડીક બે રોટલીઓ કાપીને દાળ મેં નાખી દઈ, એટલે દાળ ઢોકળી થઈ જાય એમ. પછી કે રોટલી શેકું કે, મેં કહું વાંધો નહીં, શેક એમ. તો ચાલો મિત્રો, હવે અમે રોંધી દઈએ, રોંધીને ખાઈ લઈએ. પછી સવારે વહેલો ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું. અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને રોટલીનું શાક ખાવું હોય તો ચાલો બનાવીએ છીએ અમે. બની જ ગયું કે હવે રોટલી શેકવાની છે અને આ દાળ થોડીક વધેલી હતી તો દાળ હું નાખી દઈએ કે રોટલી બનાવી છે તો બે ત્રણ રોટલી કાપી નાખી દઉં કે ધુલાના મારે દાળ ઢોકળી જબર ભાવે, એટલે એ થઈ જશે.